Hello guys, welcome back to my YouTube channel અને હું છું શૈલેષ. સ્મિતોમમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો અત્યારે હું જોબ ઉપર જાઉં છું અને સ્મિતના મમ્મી ગયા છે એક સંબંધીના મેરેજમાં. જોકે મારે પણ જવાનું હતું, પરંતુ થયું એવું છે કે મારે એક ખાસ મિટિંગ આવી ગઈ છે, જેના કારણે આપણે મેરેજમાં નથી જઈ શક્યા, કેમ કે જોબ પણ એટલી ઇમ્પોર્ટન્ટ છે. તો સ્મિતના મમ્મી મેરેજમાં જશે ને હું જાઉં છું મિટિંગમાં. તો ચાલો, બાઇક થઈ ગયું છે રેડી અને જઈશું આપણે જોબ ઉપર. રાજુભાઈ મિત્ર અમારા આવી રહ્યા છે અને એની રાહ જોઈને ઊભો છું. ત્યાં સુધી આપણે ચા પાણી પી લીધા છે. રાજુભાઈ આવે પછી અમે જઈશું. ચાલો, તો રાજુભાઈ મિત્ર આવી ગયા છે અને અમારે જવાનું છે રાજુભાઈ મિત્રની સાથે બાઇકમાં.
પેલા પૈસા ઉપર
મારું બાઇક મેં મૂકી દીધું છે.
પેલા પૈસા ઉપર લે.
રાજુભાઈને પૈસા ઉપાડવા જવું છે, પૈસા ઉપાડી લેવી. તો મિટિંગ પૂરી થઈ ગઈ છે અને રાજુભાઈ પાસ રાજુભાઈ સાથે હવે જવી છે ઘરે, કારણ કે બાઇક તો આપણે મૂક્યું છે ટીબી હોસ્પિટલે અને બાય બાય કહી દેવી છે અત્યારે અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વણાને. તમને અગાઉના વિડીયોમાં કીધું હતું કે અમારે જેવી રીતે મંથ એન્ડ હોય એવી રીતે સેક્ટર મિટિંગ હોય, જ્યારે અત્યારે અમારે રિવ્યુ મિટિંગ અને શું કહેવાય રિપોર્ટિંગ મિટિંગ હોય છે.
ભાઈ હું
તો પતાવીને હવે જઈશું અમે ઘરે. રાજુભાઈ બે શબ્દ કહેવા માંગે છે.
કે આજે હું એનો સારથી કૃષ્ણ છું, મારો અર્જુન છે. હું જ્યાં દોરી લઈ જાઉં ત્યાં એમને આવવાનું રહેશે આજે.
તો અત્યારે અમે વણા રોડ ઉપર આ કેસુડો લેવા માટે ઊભા રહ્યા છીએ. હવે જોઈએ, આ કેસુડો ઊંચો છે, રાજુભાઈ કે ઊંચો કેસુડો છે, લઈ નહીં શકાય. એટલે આમ પણ હો ભાઈ, શું કરશું? પાડશું?
ચડવું હું તો માનો પડે, આ જીરો દેખાય ને એથી વધારે ઊંચો હોય. ખાલી અહીંયા ટ્રાય લાય, હું મોબાઈલ પકડી રાખું લે.
ચાલો ટ્રાય મારવી, હવે જોઈ. ડિમોટિવેટ કરો,
કઈ ડી મોટી ચડો, વાંધો નહીં તારે. મેં પહેલા જ કીધું હતું કે જે તમને લાગે એનાથી ઊંચો હોય આ. કે તો મદદ આવું હું પાડી દઈશ. બોલો લો, એક પાંચ કિસોડાના પાંચ ડાળખું તોડી નાખ્યું.
પણ આમાં ઘણો થાય છે.
એ નહીં લો તારે.
અત્યારે મિટિંગ પતાવી અને ઘરે પહોંચી ગયા છીએ. ઘરને છે તાળું, તાળું મારી દઈએ, તાળું ખોલી નાખશું, કેમ કે થેલામાં વજન વધારે છે. રાજુભાઈનો પણ સામાન સાથે લાવ્યા છીએ. ફટાફટ તાળું ખોલીને આરામ કરવી. તો ભાઈને નવડાવવા માટે આપણે વણા રોડ ઉપરથી થોડોક કેસુડો લેતા આવ્યા છીએ. નીચે કેસુડો હતો તો થોડોક પાડ્યો ને થોડોક લેતા આવ્યા. આટલો કેસુડો છે. બજારમાંથી એમ તો લાવીને નવડાવશું, પણ અત્યારે આ ફ્રેશ હતો એટલે લેતા આવ્યા છીએ. અત્યારે આજે પાર્ટી કાઢી નાખી. આ પાર્ટી નહીં, વાણ કાઢ્યું કા આ વાણ કાઢી નાખ્યું છે અને આપણે આ પાટી લાવ્યા હતા. હવે આ પાટી ભરતા તો આવડતું નથી એટલું બધું ખાસ. અમારે કરીના બેન છે, એમને આવડે છે, તો એમની મદદ લઈ અને અમે પાટી આજે ભરશું. જોઈએ હવે કેક પેટ પાટી ભરાય છે. વાણ તો કાઢી નાખ્યું બધું તોડીને. જો સૌ પ્રથમ પહેલાં તો આ પાટીને અહીંથી આવી રીતે બાંધી દીધી છે, સીવી નાખી કહેવાય એને. અને પછી હવે આ બધા જે ઊભા પટ્ટા છે, પહેલાં ઊભા પટ્ટા લઈ લઈશું.
હાલો, આમ જેવું ફેરો.
બસ, પેલા આવી રીતે ઊભા પટ્ટા આપણે લઈ લઈએ, પછી વાડી આવશે. થાકી જાય, બેસી જઈએ ઘડીક પછી.
આ કરી નાખ, થઈ ગઈ.
હા, થોડી વાર પછી.
હું કરું?
આટલો ભરાણો છે. બે એક બે વાર ભૂલ પડી તો બે ચાર આટા વળી જલ્દી ખબર પડી ગઈ, નહીતર પછી જવા દેવાનો કા.
ના, હવે તો બરોબર, હવે નહીં.
તો ફાઇનલી માંડ માંડ આ પાટી ભરાણી છે. જોકે કરીના બેનને આવડતું હતું એટલે વાંધો નહોતું, એટલે મારીથી ભરાત નહીં, હું અડધો મૂકી દે અને અડધો પછી કરે. અને આ થઈ ગયો છે અત્યારે, સરસ પાટી ભરાઈ ગયો છે. અને એની મમ્મીએ થોડુંક ઘડીક એક બે આટા લીધા, પણ એ ઊંધા આટા લીધા. અત્યારે તો અમે છીએ ભેળ લેવા માટે આવ્યા છીએ, ચાઇનીઝ ભેળ, અને બીજું છે એક મંચુરિયન રસાવાળું છે. તો કરીના બેન અને દિવેશભાઈ આવ્યા છે, તો આજે એમને ચાઇનીઝ ખવડાવવાનું છે. અત્યારે છે આપણે રતન પર આ ચાઇનીઝવાળા ભાઈની છે એક ચાઇનીઝ ભેળ અને બીજું બને છે એક ચાઇનીઝ મંચુરિયન. ચાલો, અત્યારે બધા પેલા જમે છે. શું ખાવું છે? ચાઇનીઝ નૂડલ્સ, ચાઇનીઝ ભેળ, અને આમાં છે મંચુરિયન. આ ડ્રાય કહેવાય કે રસાવાળા?
તમે લાયો.
ચાલો, ત્યારે પહેલાં ચાઇનીઝ ખાઈ લેવી અને પછી શાક રોટલાની વારી છે. તને શું ભાવે છે તું? શું કહેવાય એને?
Mom.
Chinese.
Daddy.
હા, એને શું કહેવાય?
હા, પણ.
તો વાગી ગયા છે સાડા નવ અને થઈ ગયો છે સુવા માટેનો ટાઈમ. તો સ્મિતુભાઈ પણ હવે રમે છે, એને સુવડાવી દઈશું અને સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજના વ્લોગને એ જ ખતમ કરીએ અને મળીએ નવા એક વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય. અને જો તમને મારા વ્લોગ ગમતા હોય તો ગમે તે કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને વિડીયોને પૂરેપૂરા જુઓ, જેથી અમને સપોર્ટ મળે, મોટિવેશનલ મળે અને અમે વધુમાં વધુ સારા વિડીયો તમારા માટે લાવતા રહીએ.